આજે હનુમાન જયંતિના દિવસે જેમ કે આપ જોઈ રહ્યા છો, ચમત્કારિક હનુમાનજી મહારાજ રાજકોટનું જે મંદિર છે એ આસ્થાનું કેન્દ્ર છે અને હજારો માણસો દર શનિવારે અહીંયા ભોજન લે છે, બટુક ભોજન લે છે. તેમજ જે અમારી કમિટી છે, ધર્મેન્દ્ર ભગત જેમાં પ્રમુખ છે અને નિરૂભા વાઘેલા છે, ગિરિરાજસિંહ રાઠોડ છે, સ્વર્ગીય બળવંતસિંહ રાઠોડે જેમણે આ મંદિરની સ્થાપના કરી હતી જે તે સમયે. અને આપણે જોઈ રહ્યા છીએ કે જ્યારે જ્યારે જે પણ હનુમાન જયંતિ આવતી હોય છે તેના અનેક દિવસો પહેલાં આ તૈયારી શરૂ કરવામાં આવતી હોય છે અને રાત્રે 3-4 વાગ્યા સુધી આ ઉત્સવનું ઉજવણી થવા જવા રહી છે. અને આ વખતે જે આપણે હું ખાસ એનો અનુભવ લઉં છું કે ભાઈ, જ્યારે મને આ મંદિર બનાવવાનો અવસર મળ્યો હતો, જીર્ણોદ્ધાર કરવાનો, અને એ વખતે બળવંતસિંહ રાઠોડ જ્યારે હયાત હતા એ વખતે મને કહેતા કે રોજના એટલા અસંખ્ય શ્રદ્ધાળુઓ આવે છે કે જેની માનતાઓ આ મંદિરમાં પૂરી થઈ હોય છે. શનિદેવ મંદિરમાં આજે જોઈએ કે આજે રાજકોટના આ એરિયામાં શનિદેવનું મંદિર માત્ર એક જ છે, એટલે સાથે જ્યારે શનિદેવની પણ ખૂબ જ આગતા શકતા અને તેમજ એમની પૂજા થઈ રહી છે અહીંયા.